લોકસભા સીટ-૫ના અપક્ષ ઉમેદવારની જાહેર સભા સાથે રેલી કરી ઉમેદવારી પત્ર ભર્યું. બંને જિલ્લામાંથી મહામેદની ઉમટી. સાબરકાંઠા અરવલ્લી સીટ પર પહેલા દિવસેથી જ વિવાદ ચાલી રહ્યો છે, જેમાં ભીખુસિંહ ડામોરને ટિકિટ જાહેર કરી હતી. ત્યારબાદ રાતોરાત શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા, જે કોંગ્રેસમાંથી આવેલા અને ભાજપે ટિકિટ જાહેર કરતા વિવાદ જામ્યો હતો. ત્યારે બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની માગણી મુજબ ટિકિટ ન મળતા આજરોજ ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા હિંમતનગર સ્થિત ગ્રોમોર કોલેજ ખાતે સભા કરી ભવ્ય રેલી યોજી લોકસભાના સાબરકાંઠા સીટ પર અપક્ષ ઉમેદવારી નોંધાવી. ભૂપેન્દ્રસિંહ ઝાલાના સમર્થનમાં 4000થી વધુની સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા. ત્યારે ભાજપના જ કાર્યકર એવા ભૂપેન્દ્રસિંહ ઝાલા અપક્ષ ઉમેદવાર તરીકે આજે ઉમેદવારી નોંધાવી હતી. અપક્ષ ઉમેદવાર તરીકે દિલ્હી જશે તો વિકાસના કામો કરશે અને 5 વર્ષ સુધી જનતાની વાત સાંભળી ન્યાય આપશે તેવી ખાતરી આપી હતી.